તમે ક્યાંથી અમારો બ્લોગ જોવો છો અને તમારે અહીંયા વરસાદ છે કે નથી તમે કમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારા દેવભૂમિ Dwarka માં તો વરસાદ છે નહીં. એને વરસાદમાં નાહવાની ઈચ્છા છે પણ અમે તો
એટલે જ કહું છું મને દરિયે નાહવા લઈ.
હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજા મજા છો? તો તમારા બધાને અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારના વાગે છે બપોરના બાર. તો બધા અમારા લવ સ્ટોરી વાળા બ્લોગમાં બહુ જ સપોર્ટ બતાવ્યું અને લાઈક વ્યૂઝ બધા સારા આવ્યા. તો જે કોઈ અમારો લવ સ્ટોરી વાળો બ્લોગ ન જોયું હોય તો અમે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો. અને જે કોઈ જોયું હોય તો તમારા બધાને અમારા ન્યૂ બ્લોગમાં બધાનું સ્વાગત છે. અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ બપોરના બાર વાગે, તો તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને વિડીયો અમારો પૂરો જોજો, સ્કીપ ન કરતા, કેમ કે અમને તમારાથી ન સબસ્ક્રાઈબર જોઈ છે કે ના લાઇક્સ જોઈએ છે, કાંઈ નથી જોતું. તમે બસ અમારો વિડીયો જોવો છો ને કે અમારો વિડીયો દસ મિનિટનો છે, તો તેમાંથી તમે અમારો વિડીયો દસ મિનિટનો જોયો ને તો એ તમારો વોચ ટાઈમ અમને આવે છે ને. અમારે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કરવાનો છે, તો અત્યારે લગભગ છસો કલાક જેવું થઈ ગયું છે. તો એના માટે thank you બધાને. તો પ્લીઝ તમારો વિડીયો તમે જોતા હો તો સ્કીપ ન કરતા. પ્લીઝ તમે અમારો વિડીયો જોતા હો તો બધાને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે તો બાર વાગે તો લાગે ભૂખ, તો હું જમીન આવી ગયો છું. જમીન આવી ગયો અને આ ગઈ હતી નાવા, પણ એને નાવું છે વરસાદમાં, પણ વરસાદ અહીંયા અમારા Dwarka માં આવતું નથી. રાતે આવ્યું તો પણ રાતે ગઈ ના શકી. એને વરસાદમાં નાવું છે પણ એ વરસાદ એને આવતું નથી અહીંયા અમારે અહીંયા Dwarka માં. તમે ક્યાંથી અમારો બ્લોગ જોવો છો અને તમારે અહીંયા વરસાદ છે કે નથી તમે કમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારા દેવભૂમિ Dwarka માં તો વરસાદ છે નહીં.
જરાય નથી, ખોટું બોલે છો.
વરસાદ છે જ નહીં આપણે Dwarka માં છે વરસાદ નથી. આ એ જ કહું છું કે આપણા Dwarka માં પવન આવે થોડો ઘણો, વરસાદ આવે જ નહીં, થોડા ઘણો છાંટા વહી જાય.
ખાલી વાવાઝોડું જ છે અમારે અહીંયા બહુ જ.
તો એને વરસાદમાં નાહવાની ઈચ્છા છે પણ અમે તો
એટલે જ કહું છું મને દરિયે નાહવા લઈ જાઓ. બહુ જ છે કાંઈ મારો બોલવાનો વારો આવે ને તો બ્લોગ બંધ કરી દે હો. એવું કર.
અત્યારે બારે, પણ આ નિશાળી આવી ગયા છે, ઇન્ટ્રોડક્શન કરાવે છે બે એકબીજાના. હું જાઉં છું અત્યારે બારે મિટિંગમાં અને આ કરે છે ઘરના કામ. પેલા તો તડકા વારે છે. ગુજરાતી ભાષા મને જ આવડે જ છે, હરખી તને નથી આવડતી. હા
હમણાં બોલીશ ને તો પાછી વળી જશે, એના કરતા રહેવા દે.
બોલ. હા તો તારું બ્લોગ ચાલુ હોય તો તારે વચમાં બીજું શું બોલવાની જરૂર છે? મેં તને કીધું છે ને કે વચમાં બીજું કઈ બોલવાનું નહીં, તારે જે બોલવાનું એ બોલવાનું.
મારી ઈચ્છા, my life my rules.
હા તારા રૂલ્સ હું બધા ફોલો કરું જ છું, કરું છું. પેલા કામ કર ઘરનું.
જો આ મને મૂકીને જાય એકલો એકલો બારે મને ક્યાંય નથી લઈ જતો.
હા તો મીટિંગમાં જાઉં છું, બીજે ક્યાં જાઉં છું? મારે છે એક જગ્યાએ મીટિંગ, તો મારે અહીંયા જવાનું છે અત્યારે.
ખોટું બોલે છે.
અને એ કહે છે મને અહીંયા લઈ જાય.
જાણે કે મોટા બિઝનેસ કરતો હોય એવી મીટિંગમાં છે, પાછા કઈ કે હું મીટિંગમાં જાઉં.
મીટિંગમાં જાઉં છું.
બિઝનેસ કરે તું મોટો કઈ?
હે હા, ટાટા બિરલા મારા પર ચાલે છે.
તું બિઝનેસમેન છો શેનો? હા બરાબર છે. ફોન આવ્યો તો તો મારા શેઠનો.
આવ્યો તો
હા બીજું બારે જાય છે મને મૂકીને, પાછો ક્યારે આવીશ? એક તો મને તારા વગર ગમે નહીં એક સેકન્ડ.
રાતે. વાહ, ઉપડું નહીં મારા બાકી. આમ આમ માથે ટીંગાઈ ગયું, નીચે તો આવ્યું જ નહીં.
સાચે ને મને તારા વગર એક સેકન્ડ નથી ગમતા. પૂછવું પડે ને મારે તને કે ક્યારે આવે.
હા તો હું તો અત્યારે તો ઊભી છો ને, અરીસામાં પાસે દેખાય છે. અમારા ગામમાં એવી ડોસી છે કે બજારમાં હેલી જતી હોય ને તો એમાં હેલી જતી હોય.
હા ચાલ સરખી ઊભી રહો.
હા ઊભી છે. તો હું જાઉં છું હવે મીટિંગમાં.
તો બીજું જાય છે મને મૂકીને ફરવા એકલા એકલા.
દસ વાર બોલી એક વાર.
મને મૂકીને જાતો કહું જ ને તને એમ નતું મારા ઘરવાળી મારા વાતની લઈ ગયો, તને એવું ન આવ્યું? તને એવું મારા પર
ઘરે ઘરે રહેવાનું હોય, બારે ના જવાનું હોય, બરાબર?
તો માણસ ફરવા તો લઈ ગઈ ને. આ બધાને ઘરવાળી
શું કે તમે લઈ જવાય બારે રોજ રોજ?
હા રોજ રોજ
ક્યારેક જવાનું હોય તો હજી બરાબર છે.
તું રોજ રોજ ઘરે નથી હોતો, ચોવીસ કલાક કે એકવાર મારી પાસે રહેસ. તને ક્યાં રોજ રોજ તું મને ફરવા લઈ ગયો?
શું લાગે તમને રોજ રોજ લઈ જાઉં છું? સાચું બોલજો.
ના નથી લઈ જતો, મને ખબર હોય ને મારા હસબન્ડની. તો ખોટું બોલે છે.
એ તો નવરી છે. હવે આપણે જઈએ ફટાફટ, જલ્દીથી, મોડું થાય છે. અને એક તો એક તો એક તો લાઈટ નથી.
એના કરતા વધારે કામ છે. એને કપડાં કાઢ્યા છે કેટલા બધા અને મારી ધોવાના છે. ઘરે ઘરે જો કપડાં કાઢે અને હું ધોયા રાખું, કેમ કે મને કામવાળી તરીકે લઈ આવ્યો છે.
હારી આટલો ટકલો. હા તો તારા અત્યારે વેસ કામવાળી જેવા જ છે મારા કલેજા. તો એક તો લાઈટ નથી અને ઉપરથી આ મગજમારીનો કારખાનો.
અને છે ને મારું મગજ ખાય છે બેઠો બેઠો, કેમ કે એના મગજ નથી.
એક તો
અહીંયા ગોઠણ હાથ કરું તો ફરી ગયું.
તમને તમને ખબર હશે કે છોકરીનું મગજ ક્યાં હોય, કમેન્ટ કરીને કહેજો.
છોકરીઓ તમને બધાને ખબર હશે કે છોકરાઓના મગજ ક્યાં હોય ને એ છોકરાઓમાં તો ઉપડો માળ ન જોઈએ, એ આપણે ખબર જ હોય, કેમ કે એના આપણા સિવાય એને કોઈ સાચવે નહીં.
કોમેન્ટ ના ના તમે હા એ ના એ ના હોય પણ તો તમે કોમેન્ટ કરીને કહેજો કે છોકરીનો દિમાગ ક્યાં હોય, આયા હોય કે પછી અહીંયા ગોઠવણીમાં હોય.
છોકરીઓ મને કોમેન્ટ કરજો. અહીંયા પહેરું તો હા આજે તાર મગજ ફર્યો.
ને
હા એટલે તારું મગજ યાદ છે.
હા એ અમને ખબર છે.
મગજ કેટલા હોય એ તને ખબર પેલા?
આમ
હમ કેટલા હોય?
હા અમારા કરતા બે છે, તમારા આગળ કેટલા એમને ખબર નથી.
બે જ મગજ હોય. વાહ વાહ.
તો હું જાઉં છું હવે, એટલે મીટિંગમાં જાઉં છું એમ તને કહું છું.
હા તો જાને સમોરો જાને સમોરો જાને ત્યાં જ રોકાઈ જાય ને, અમારે કઈ કામ નથી ઘરે.
શું
અમે જગ્યા વધશે, અમારે બેડમાં જગ્યા વધે છે.
મારા નામનું છે?
હવે તારા એ કાંઈ નથી, આ બધું મારા નામે છે.
શું
આ બધું ઘર મારા નામે છે, તારું એ કાંઈ નથી.
આવીને હક જમવાનું ચાલુ કરી દીધું છે.
તું તું ન હું નથી ને ત્યાં સુધી તારું હાલતું હતું, હવે કાંઈ ન હાલે.
તો હાલો આપણે જલ્દી જઈએ આવી. હે
હા હું નથી ને ત્યાં સુધી જ તારું હાલતું હતું, હવે કાંઈ તારું અહીંયા છે નહીં.
અમને ખબર જ છે કે એનું હાલે છે કે એનું નથી હાલતું. તો હવે જઈએ આપણે જલ્દીથી. હવે ઘરમાં ગરમી થાય છે અને એક લાઈટ નથી.
કોમેન્ટ કરજો આના મગજ ક્યાં હોય છોકરાઓનો, જરા કોમેન્ટ થી જણાવજો.
બધી.
કોમેન્ટ જેની હવે ઈ ટોપિક ઉપર જેની કોમેન્ટ વધારે હશે ને કે છોકરીનું દિમાગ ક્યાં હોય ને છોકરાનું ક્યાં હોય ને, એ અમે નેક્સ્ટ વ્લોગમાં કહીશું. તો જલ્દીથી આનો તમે વિડીયોમાં અમારે કોમેન્ટ કરજો કે છોકરીનું મગજ ક્યાં હોય.
હા, છોકરી તમે મને કોમેન્ટ કરજો, જેટલી ગર્લ્સ જોતી હોય ને કોમેન્ટ કરજો કે છોકરાનું મગજ ક્યાં હોય ને કેટલા મગજ હોય. બીજું એ મને બે મગજનું કીધું છે.
અમારા કરતા બે છે, પણ તમારા કેટલો એ તમને ખબર નથી.
હા, વાંધો નહીં, જો એ બે નું બોલે છે, આ રેકોર્ડ છે ને બધું, વાંધો નહીં, એ તો બ્લોગમાં આવી જશે.
હા તો હાલો આપણે જઈએ જલ્દી, હવે મોડું થાય છે.
ચા નથી પીવું?
મમ્મી બનાવે છે ચા, તો આપણે ચા પીને જાશું.
પીવું છે તારે? પાણી નથી પીતા?
હમ સિર્ફ બિયર પીતે, પાણી તો બધો કે લીએ હે.
તું બિયર પીએ છે? હમણાં કહીશ ને પપ્પાને તો તારું બિયર સસરું નીકળી જશે.
દોઢી ના થા.
હા, કહું પપ્પાને કે આવું બોલે છે, હમણાં આવશે મસાલામાં ભરાઈ ભરાઈને. આ મને એવો ફૂલ મારા ફેમિલીનો સપોર્ટ છે ને, એમાં મારા સાસુ સસરાનો તો એટલો સપોર્ટ છે ને, એટલે બીજું કઈ બોલી ન શકે મારી આગળ. ડાયરેક્ટ મારા સસરાને કહી દઉં બધું, કેમ કે હું બહુ જેમ નથી રહેતી, નથી રાખતા મને એ લોકો, એ મને દીકરીની જેમ રાખે છે. એટલે બીજું કરતા વધારે મને મમ્મી પપ્પા વધારે મજા આવે. એટલે આ મને કઈ બોલી ન શકે જાજુ, કેમ કે મારા પપ્પાથી બહુ જ નો બીવે, અને મમ્મી તો એને લાકડી લાકડી મારે.
તો એ હવે કરે છે એના ફોનમાં શૂટ. તો હવે એ કરશે એના ફોનમાં શૂટ.
હું ફર્સ્ટ ટાઈમ મારા ફોનમાં બ્લોગ શૂટ કરું છું, તો મારા ફોનનું કેમેરા રિઝલ્ટ કેવું છે તો મને કોમેન્ટમાં જરાક જણાવજો. અને હા, અમારે તમારી પાસેથી બીજું કાંઈ તો નથી જોતું, એક તમારા સપોર્ટની જરૂર છે. અમારે દસ મિનિટનો વિડીયો હોય તો સ્કીપ ન કરતા, દસ મિનિટનો સમય અમારા માટે કાઢી લેજો થોડો.
હા, ને તમારે છે ને એમાં વોચ ટાઈમ અમારે છે ને ચાર ચાર હજાર કલાકનું પૂરું કરવાનું છે. તો અમારો વિડીયો તો ક્યારેક દસ મિનિટનો હોય, એમાં તમારે અમારો વિડીયો દસ મિનિટનો આખો જોઈ લીધું હોય સ્કીપ કર્યા વગર, તો તમારી દસ મિનિટ અમને મળશે. તો અમારો વિડીયો સ્કીપ ન કરતા અમારે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવજો. અને હજાર સબસ્ક્રાઈબર કરવાના છે, તો અત્યારે અમારા સબસ્ક્રાઈબર સાતસોથી આઠસો જેવા થઈ ગયા છે. તો બધાને દિલથી thank you કે આટલા સમયમાં અમને આટલો સપોર્ટ કરવા માટે. તો હજી અમારો આ એક ચાર હજાર વોચ ટાઈમ એનું કમ્પ્લીટ કરવાનું છે, તો જલ્દી તમે એ કમ્પ્લીટ કરાવી દેજો. આવ્યા ચા પીવા, પણ દૂધ ફાટી ગયું છે તો કોરાડી બને છે. તો ભાઈ ગયો છે પાછો દૂધ લેવા, તો એ આવે તો પછી આપણે ચા પીને નીકળીએ અહીંથી. તો હવે ચા બની ગઈ છે પાછી આપણી, તો હવે આપણે જઈએ ચા પી લઈએ, પછી આપણે જઈએ જલ્દીથી મિટિંગમાં. તો આવી ગઈ આપણી ચા અને આપણે ચા પીને ફટાફટ નીકળી ગયા. તો રસ્તામાં જોયું તો વરસાદ જેવું વાતાવરણ છે, તો આપણે ફટાફટ આપણી મિટિંગમાં પહોંચી જઈએ.
આજે થઈ ગયો છે બીજો દિવસ. કાલે વિડીયોનો અમે એન્ડિંગ નહોતા આપી શક્યા, એ બારે ગયો હતો અને હું તો થાકી ગઈ, તો વહેલી વહેલી સૂઈ ગઈ હતી, તો રાતે એન્ડિંગ નહોતા આપી શક્યા. તો આજે થોડુંક અમે ટાઇટલ બીજા દિવસે આપી દઈએ છીએ.
કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે છે બીજો દિવસ અને કાલે મારે કાંઈ કામ હતું અને પાછો હું ઘરે પૂરી ગયો મોડો, એટલે રાતના બ્લોગ ન બનાવી શક્યો અને ડાયરેક્ટ હું મારી મિટિંગ હતી ત્યાં ગયો હતો, તો પછી ત્યાંથી હું બ્લોગ ન જ બનાવી શક્યો. તો આજે છે બીજો દિવસ અને હું આવ્યો છું અત્યારે કામે.
મારા ટ્રાન્સપોર્ટનું કામ ચાલુ છે અહીંયા અને હું ડ્રાઇવિંગની નોકરી કરું છું, ડ્રાઇવિંગ કરું છું. તો આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ જલ્દીથી, કેમ કે હજી મારો બીજો બ્લોગ બનાવવાનો છે, એ મેં બ્લોગ બનાવ્યું નથી, કેમ કે આ બ્લોગ હજી મેં પૂરું નથી કર્યું. તો આ બ્લોગને હજી હું એડિટ કરીશ અને બીજો બ્લોગ હું બનાવીશ. તો આપણે આ જલ્દીથી બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. તો તમે બધા અમારા બ્લોગમાં જોતા રહેલા રહેજો અને અમારા વિડીયો સ્કીપ ન કરતા. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ.